નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના લીલાપુર ગામના તળાવની પાળ ઉપર જાંબુડાવાળા આરાથી થોડે દૂર દેશી દારૂનો આથો ઝડપી લીધી લખતર પોલીસ. એકત્રીસ ડિસેમ્બરને લઈને લખતર પોલીસ સ્ટાફ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની તમામ એજન્સીના અધિકારીઓ તેમજ દરેક પોલીસ સ્ટેશનના અધિકારીઓને આગામી એકત્રીસ ડિસેમ્બર શાંતિ સુલેહ અને કોઈપણ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિ વગર ઉજવાય તે માટે કડક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર પોલીસ સ્ટાફના અનિકેતસિંહ સિસોદિયાને ખાનગી રાહે બાતમી મળી હતી કે લીલાપુર ગામના તળાવમાં આવેલ જાંબુડાવાળા આરા તરીકે ઓળખાતા આરાથી થોડે દૂર લીલાપુર ગામના ચંદુ ભૂપતભાઈ રાણેવડીએ દેશી દારૂ બનાવવાનો આથો છુપાવી રાખ્યો છે. આથી લખતર પોલીસ અ, સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલના માર્ગદર્શન મુજબ મેરુભાઈ ખટાણા, એમડી પટારિયા, અનિકેતસિંહ સિસોદિયા દ્વારા તાત્કાલિક બાતમીવાળા સ્થળે પહોંચી તપાસ કરતા બાવાના કાંટામાંથી દેશી દારૂ બનાવવાનો આથો ઝડપી લેવામાં આવ્યો હતો અને ત્યારે સ્થળ પર નાસી કરી અને સેમ્પલ લેવામાં આવ્યું હતું અને પ્રોહિબિશન રેડ સમયે આરોપી બાતમીવાળા સ્થળે મળી આવ્યો નહીં હોય તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ સ્ટાફ દ્વારા તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ અંગે પો- મેરુભાઈ ખટાણાએ પ- ફરિયાદ દાખલ કરાવી હતી.